Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
વઘારેલી ઇડલીનો આજે ગરમ નાસ્તો છે. ખટાશ ઉમેરી છે.
છેલ્લે.
ઓકે. શું કરો છો?
વાટ કરું છું ભગવાન, થોડીક છે ને થોડીક કરી નાખું એટલે.
દહીં મૂકી દઉં હો.
ઈ કે પિક્ચર જોઈને આવું.
ભલે ને દે.
જો તો ખરી, કેટલા કપડાં એમને પેકો પેક નવા પડ્યા છે.
અરે, રસોઈ નથી તો કઈ કામ કરાય ને આપણે.
હું નવા લઈ આવ્યો એ તો બતાવ. આ કેટલા દીદી અંદર પડ્યા છે, એ તો કોઈ નહીં જોયો હોય.
એક Anand બહુ સરસ કલર લઈ આવ્યા છે.
ચોરાઈ ગયા, ઇસ્ત્રી કરેલા હતા. સરસ, લ્યો. Choice your mood. જો, આ એ હરખું નથી.
પેલી વાર જીવનમાં નવા કલર લઈ આવ્યા. લવંડર છે, પછી આ છે. નકર તો અમારા એક જ કલર હોય.
ગરમીની સિઝન શરૂ.
તમારે જાડા કપડા કાઢી દો ને તો હું ઉપર ચડાવી દઉં તો આમ મુકાઈ જાય એક ઈ.
એક આ.
હા.
બીજા આપું.
બીજા હું જરાક અહીંયા રસ્તો કરી દઉં તમને.
સાંજના 4:30 વાગ્યા છે અને અત્યારે કામ પત્યું.
હવે કામ પત્યું જો.
હા.
કેટલા વાગ્યાનો બેઠો હતો આજે?
હા, ઉઠીને બેસી ગયો તો.
ઉઠીને બેસી ગયો, નાહ્યો નથી.
હા.
સાંજ થઈ ગઈ. હવે ગેસ્ટ આવવાના છે લંડનથી.
હા.
7 વાગે આપણે ટાઈમ આપ્યો, 7 વાગે આવવાના છો ને, તમને મળવા આવવાના છે.
હા.
હાલો, થોડીક વાર આરામ કરી લઉં.
કરી લે.
રિયા ગઈ, રિયા ઓફિસે ગઈ છે, થોડું ઘણું એનું કામ પતાવવાનું, પછી રસ્તામાંથી થોડી ઘણી ચીજ વસ્તુઓ લઈને એ આવશે સાંજે 6:30 7 આસપાસ. બા હવે આ બધી બાજુ જો આ આખી પાકી ગઈ, હવે આ બાજુ પકાવી છે, આમ અહીંયા બાકી છે થોડી.
કાલ આપણે સુખાડ્યું હતું. એટલે એમાં ગેસમાં નાખવી પડશે. નાખી દે.
તો આ ધીમો કરું ને ગેસ હવે?
હા, ધીમે તાપે.
હાવ ધીમો રાખું?
હા, ધીમું. એ ફેરવતું જવાનું, જોઈ લેવાનું, ગુલાબી થઈ જાય એટલે કાઢી. થઈ ગઈ પાક ભાખરી, પાક ભાખરી.
બાએ કરી નાખી ભાખરી. વાગ્યા છે સાંજના 6:30. રિયાના થોડીક તબિયત નથી સારી, તો કે રિયા કામ પતાવીને આવે ત્યાં તો બાએ ઉલાર્યો કરી નાખ્યો. બોલો બારે રિયા ના પાડતી હતી કે રેવા દેજો, ન કરતા. ભાખરી કરવી એમાં હું કા બોલો તો,
ભાખરી, રોટલા, રોટલી.
રસોઈ કરવી એમાં હું કા, રસોઈ કરવી એમાં શું હોય કા?
હમ. કાંઈ નહીં, ટાઈમ પાસ.
જો હજી શેકાણી
હા, થઈ ગઈ. હાલ નાખી દે ધીમે તાપે.
ઉભા રહ્યો.
હાલ, હવે તો હું કરી લઈશ. આ બે તારી છે નાની
પેલા કઈ બાજુ નાખું?
ખાડાવાળી.
નાની નાની કા કરી આટલી ચાપડી જેવી? આટલી નાની નાની ચાપડી કા કરી?
એ તારા હાટું બે કરી.
નાનો છું એટલે.
પછી લોટો એ પ્રમાણે કરાય, પછી એમાં ફેરફાર ન કરાય.
એ ઘીમાં જબોડીને હો, માપે માપે નહીં સમજે. તેથી તમે એટલું રોટલામાં ઘી નાખ્યું હતું ને કે મજા નહોતી આવતી.
કેદી?
છેલ્લે આપણે રોટલો છે ને યાર ખાધો તો ઓલો તાજો કર્યો તો સાંજે.
હમ. એમાં નકરો બાજરાનો લોટ હતો.
હાલ આપણે નવરા.
હમ.
વાર છે, લાવ કર લો એટલે.
હમ.
લાવ કર લો.
હા, પણ અહીંયા તો મૂકી દઉં. અત્યારે બેન છે ને યુકેથી મળવા આવ્યા હતા અને આમ એમના દીકરા છે અને એમના વહુ છે, એ લોકો રાજકોટથી જ છે.
હેલો.
તો તમે રાજકોટથી જ બિલોંગ કરો છો?
હા, રાજકોટથી છું, પણ આમ રહું છું લેસ્ટર, યુકેમાં.
20 વર્ષ થયા.
20 વર્ષ રહું છું.
ઓકે, તો હવે ઓમ કેટલા વર્ષે આવવાનું હોય છે રાજકોટ?
એવરી યર, આ દર વર્ષે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં અહીંયા હોવું.
દર વર્ષે આવી જાઓ? જન્મ અહીંયા જ થયો છે ભાઈ બોન?
પોરબંદર.
પોરબંદર. તો પછી કાંઈ લિસ્ટ નક્કી હોય છે આવો ત્યારે કે અહીંયા જાવું કે અહીંયા કાંઈ આ ખાવા પીવું?
હોય, મન થાય એટલે ઉપડીએ ગમે ત્યાં.
હા.
સ્પેશિયલી તમારો વિડીયો જોઈ,
Anand ભાઈના બ્લોગ જોઈએ. યસ.
હા.
બ્લોગ જોઈને મન થઈ જાય કે હવે આપણે અહીંયા જઈએ.
હા.
રાજકોટનું શું બહુ ભાવે તમને?
ગોલા તો ભાવે જ.
ગોલા.
<laughs> આજે જ મૂક્યો વિડીયો.
ગોલા સૌથી ટોપ ઉપર છે.
ગોલા, ગોલા તો છે.
ગોલા.
ગોલા તો ગોલા છે.
બીજું?
બીજું લાઈક પાઉંભાજી છે.
હા.
અને તમારી જેમ મને સ્પાઈસી ફૂડ બહુ ભાવે છે.
હા.
બહુ જ.
સ્પાઈસીનેસ હતું.
યસ.
સ્પાઈસી.
તો તમે કઈક જગ્યા રિકમેન્ડ કરી દો અમને.
હું તમારા જોઈને હું જાઉં છું ત્યાં.
આપણે બા જેવા છે, થોડુંક મોડું ખાવા વાળા, બહુ
હા.
હા.
સ્પાઈસી ના.
બહુ સ્પાઈસી.
કેવું લાગ્યું બાને મળીને?
બાને મળીને બહુ આનંદ થયો, બહુ
સુપર, બહુ જ.
હા.
બહુ જ મજા આવી.
બધા ફેમિલીને બધાને મળીને બહુ ખુશ થયા.
મને ખૂબ આનંદ થયો.
અમને બી મજા આવી.
મજા આવી, હા.
Thank you.
Thank you, thank you so much.
બધાયને મારા ખૂબ ખૂબ અંબા અંબા.
અંબા Amba.
Thank you Baa.
અને બાની તબિયત સારી રહી. અમે રોજ બાને જોઈએ બ્લોગમાં.
હા, thank you.
ને નાઈસ ફેમિલી છે તમારું, બહુ nice છે.
Thank you, thank you.
Thank you.
ખાસ
પણ ગરમી ને
હા, એ ટીપા થઈ ગયા હતા એટલે.
તે શરબત બહુ મીઠું કરી નાખ્યું હતું.
માપે જ હતું ભાઈ, એક ચમચી નાખ્યું જ ખાલી.
ચાખ્યું તું તે?
ખુદ ચાખ્યું તું. ભાઈ કીધું આ શરબત વધારે મીઠું છે.
આ પણ તો એમાં થોડુંક પાણી વધારે રાખવું પડે પણ.
એક ચમચીમાં આખો ગ્લાસ તો પાણીનો ભરતા હોય, હું અડધી ચમચી એમ.
એ છે ને એ માફ કરીને જ રખાય કે
એટલે મીઠું હતું એટલે તો કહું છું એમ. બપોરે બનાવ્યું હતું પરફેક્ટ હતું.
બાની ફેવરેટ વસ્તુ આવી ગઈ છે, પેંડા. બા પેંડા.
આપણે નહીં હો. એ
સેલો ટેપ, સેલો ટેપ પાછળ.
તમે ઊંધા નો ખોલ નાખતા, ઊંધું ન હોય હો, જોજો. જો છે
પેંડા જ છે માવાના.
માવાના પેંડા. ભગવાનને ધર દ્યો.
ભગવાનને તો કરવા પડે.
સૌનું ફેવરેટ.
હમ.
તીખું કર્યું ને, તીખું તીખું.
મીડિયમ તીખું.
મીડિયમ. હે.
એ મસ્ત શાક થાય છે મેથીનું.
હે.
ચલ આવી
ચલો.
મને એના શાક આપી દીધું ને ભાખરી તો ત્યાં ભૂલી ગઈ હતી, તો હું શાક ખાતી.
જાઓ જમવા. મેં એટલે મેં તને ભાખરી નથી, લુખું શાક ખાવાનું.
ઓલું જુનાગઢ વાળી ચટણી કાઢી.
અંદરથી પ્રસાદ દે.
પ્રસાદ આજે નહીં ભૂલે ભાઈ, પ્રસાદ આજે નહીં ભૂલે. હાય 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 હાય.
ખાલી આટો મારવાનો છે.
શું મૂકવું છે?
જીએસટી.
જીએસટી મૂકવું છે
હા.
કે જીટીપીએલ?
હા, જીટી સારું છે. શું નામ રાખ્યું કોણ જાણે, જીપીટી નામ નથી યાદ રહેતું.
જીએસટી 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 તમને ક્યાંથી યાદ આવી ગયું? ભરો છો જીએસટી? હે, જીએસટી ભરો છો?
આખો દી બોલાતું હોય ને.
શું કયો છો, બોલો.
કાંઈ કહેવાનું નથી, જમી લીધું ટેસ્ટી. હવે બેઠા બેઠા અમિતાભ બચ્ચનને જોશું. ક્યારેક લાભ મળશે તો જઈ આવશું. એમાં જવા તો દે કે નહીં બેસવા?
મુંબઈ એડવાન્સમાં ઓલું કંઈક એનું હોય છે, ઓનલાઈન બા લખાવવું પડે કે એવું કંઈક. પણ બા એ સો હાલે ને એમાં કેટલી બધી કલાક બેઠું રહેવું પડે.
હા.
તમને ઈચ્છા હોય તો જાવું એકવાર. એક તો પેલા અહીંથી મુંબઈ આપણે જવાનું, મુંબઈથી પછી જ્યાં એ ઓલું હોય ત્યાં જવાનું અને સ્ટુડિયોમાં.
હા, સ્ટુડિયોમાં.
સવાર નો આ ઘોડો અહીંયા ને અહીંયા છે, ઉપર કામ પતાવીને.
તો તમને કઈ નડે છે?
ઘરમાં રૂમમાં કોનો ઘોડો પડ્યો હોય?
ઘણાય પડ્યો હોય.
બાય.
બાય.
ક્યારે જાવ છો?
કાલ સવારે.
બસ?
તમે 4 દિવસ દેશ આઝાદ છે.
હે?
પછી બંધનમાં છે કે આઝાદી તો બ્લોગ જોઈને જ ખબર પડશે.
આ બધું કામ કોણ કરશે?
કામ કામવાળા આવીને કરી જશે.
અચ્છા, એટલે પછી મારે તો કઈ કરવાનું જ નથી ને?
નાનું મોટું તો તમારે કરતું જ રહેવું પડશે. કામ તો કરવું પડે ને તમારે. હું ન હોઉં તો થોડુંક થોડુંક બાની મદદ કરવી પડે. માં જેટલું ન કરો તો કાંઈ નહીં, 10% તો કરી દેશો ને.
અરે બાપા, ઓહો હો હો. અને તું શું કરીશ?
હું આરામ.
વાહ, આરામ.
આરામ. તમે મનમાં તો ખુશીના લડ્ડુ ફૂટતા હશે ને? કેટલા અહીં આમ ઠેકડો મારી શકો તમને કહો કે તો એક માળ, બે માળ, ત્રણ માળ, 11 માળ.
હવે ઠેકડા શું મારવાના હોય?
તો
તું જાસ તો અમારે અહીંયા કઈ જાણે કેમ હવે જલસા હોય એવી વાત કરે છે. અમારે કામ નહીં હોય, વધી ગયું અમારું કામ.
એમ?
તારે જલસા છે, અમારે નથી.
એ તો હું જોઈશ ને વ્લોગમાં, એટલે મને ખબર પડી જશે.
ઓકે.
ચલો, તો વ્લોગને અહીં વિરામ આપીએ છીએ. મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં.
ત્યાં સુધી
જય હિન્દ, જય ભારત.